વિરોધ કરી રહ્યા છીએ કેન્ડલ લાઇટ કરીને. આજે ગોળી મારીને હત્યા કરી છે એના માટે વિરોધ કરી રહ્યા છે. અને આતંકીઓનો કોઈ છે ને ધર્મ નથી હોતો. એને જેવી રીતે ગોળી મારી છે એવી રીતે એને પણ ગોળી મારીને હત્યા કરવી જોઈએ. કેમ કે એનો પણ ઘર બાર જેના લૂંટી ગયા છે એને પણ ખબર પડવી જોઈએ કે મારા હું ન હોઉં છતાં ઘરનું ઘરની હાલત શું થાય મારા પછી. જે અત્યારે જે ઘર બાર વગરના થયા છે એને પણ ખબર પડવી જોઈએ કે ઘર બાર શું છે અને શું થાય ઘર બાર પછી.
ખાસ ખાસ બેન, ધર્મ પૂછીને મારવામાં આવ્યા છે, શું માનવું એમાં તમારું?
એમાં તો સાહેબ જો હવે ત્યાં ગયા તા એ બધા કે છે કે ધર્મ પૂછીને કહેતા હતા કે મુસલમાન તમે સાઈડ માર્યો, હિન્દુ હોય એને માર્યા છે. એટલે એ એટલું તો નોલેજ નથી સાહેબ, ખબર નથી, પણ છતાંય કર્યું હોય તો જો ત્યાં અમે મુસલમાન છે, પણ મુસલમાન અમે તો કહેતા નથી કે તમે આ હિન્દુ સમજીને મારજો કે હિન્દુ હોય એને જ મારજો. અમે તો આ એકતાથી જ રહી છે. હિન્દુ મુસલમાન કોઈ પણ પ્રસંગ હોય કે તહેવાર હોય કે કોઈ પણ, અમે એકતાથી જ રહી છે.
ઓકે.